નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 1ની અંદર આપણને જે પાઠ 2 આપેલો છે વાર્તા રે વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આ જે પીડીએફ છે દોસ્તો, હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો જરૂરથી વોટ્સઅપ પર પણ આ પીડીએફ મેળવી લેજો. ચાલો ત્યાર પછી શરૂ કરીએ આપણે પાઠ નંબર 2 વાર્તા રે વાર્તા. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા વાક્યોને આધારે શબ્દનો અર્થ સમજો અને એક નવું વાક્ય બનાવો. તો જુઓ, માણવું, અનુભવવું, ભોગવવું, રાજી થવું અને મજા કરવી. વાક્ય અહીંયા આપણને આપેલી છે, આંખો બંધ કરી હાથીએ છાયાની ઠંડક માણી. બીજું વાક્ય છે કે નિસર્ગે મન ભરીને પ્રાર્થનાની મજા માણી. અને તમારું વાક્ય તો આપણે અહીં નવું વાક્ય બનાવી શકીએ કે ગરમીમાં ઠંડા પાણીનો ઘૂંટ માણતા મન ખુશખુશાલ થઈ ઉઠ્યું. ત્યાર પછી બીજું છે લુંબે ને ઝુંબે, તો લચી પડેલા ફળ. વાક્ય અહીંયા આપણને આપેલું છે કે આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહી છે. બીજું વાક્ય છે કે બોરડી પર લુંબે ને ઝુંબે બોર આવ્યા છે. અને તમારું વાક્ય આપણે અહીંયા લખી શકીએ આ રીતે કે ઝાંખી ડાળીઓ પર લુંબે ને ઝુંબે જામફળ લચી પડ્યા છે. સાંધું એટલે કે જોડવું અથવા તો જોડી આપવું. તો વાક્ય છે કરુણાશંકરે વાત સાંધી આપી. બીજું વાક્ય, માનસી વાત ભૂલી ગઈ એટલે વિરાજે વાતને સાંધી આગળ વધારી. તમારું વાક્ય આ રીતે આપણે લખી શકીએ, રીમાએ બોલચાલની તૂટેલી કડી ફરીથી સાંધી અને મિત્રતાને બચાવી. ત્યાર પછી ચોથું છે છાતીપૂર, તો છાતી સુધી આવે એટલું. વાક્ય છે સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. વાક્ય નદીમાં છાતીપૂર જેટલું પાણી છે. તમારું વાક્ય તો આ રીતે આવશે, પટેલભાઈ છાતીપૂર વરસાદમાં ખેતરમાં કામ કરતા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તોર એટલે કે અહંકાર અથવા તો મિજાજ. વાક્ય હાથી કહે છે બહેન જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો. વાક્ય જોરના તોરમાં એણે વજનદાર બાચકું ઉચકી લીધું. તમારું વાક્ય તો અહીંયા આવશે કે તેણે તોરના ઘમંડમાં સચોટ સલાહ પણ અવગણી દીધી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, રેખાંકિત શબ્દ સમૂહ માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ લખો. પેલું, ભાવતા ગુલાબ જાંબુ જોઈ જયેશના મોંમાં લાળ છૂટી. તો મોંમાં લાળ છૂટવી એટલે કે મોંમાં પાણી છૂટવું. ભયાનક આગની લપેટમાં ઘણી પાયમાલી થઈ ગઈ. તો પાયમાલી થઈ ગઈ એટલે કે ઘાણ નીકળી જવો. ક્યારેક વધુ પડતી મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવ્યા છે. તો મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવ્યા છે એટલે કે હસવામાંથી ખસું થવું. ચોથું, આખરે રાવણનો ગર્વ પણ ઓગળી ગયો. તો ગર્વ ઓગળી જવો એટલે કે અભિમાન ઓગળી જવું. બગીચો જોઈ બાળકો આનંદમાં આવી ગયા એટલે કે ગેલમાં આવી જવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉપરોક્ત પ્રશ્ન 2માં તમે લખેલ રૂઢિપ્રયોગને લગતું વાક્ય એકમમાંથી શોધીને લખો અને આ જ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી અને બીજું એક વાક્ય બનાવો. મોંમાં પાણી છૂટવું, તો અહીંયા પાઠનું વાક્ય આવશે કે કેરી પણ કેવી, ખટ મધુરી અને મોંમાંથી પાણી છૂટે તેવી. જાતે બનાવેલ વાક્ય તો પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. ઘાણ નીકળી જવો એટલે પાઠનું વાક્ય છે તો બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો.
જાતે બનાવેલ વાક્ય, તો ભૂકંપ આવતા અમારા જૂના મકાનનો ઘાણ નીકળી ગયો. ત્યાર પછી છે ત્રીજું, હસવામાંથી ખસવું થવું. તો પાઠનું વાક્ય છે કે જોરના તોરમાં હું વિવેક ભૂલતા હસવામાંથી ખસવું થઈ ગયું. જાતે બનાવેલ વાક્ય, તો બંને મિત્રોને રમત રમતા હસવામાંથી ખસવું થઈ ગયું. અભિમાન ઓગળી જવું, એટલે પાઠનું વાક્ય છે એ પસ્તાવામાં હાથીનું અભિમાન ઓગળી ગયું. જાતે બનાવેલું વાક્ય, તો સાયકલની રેસમાં મોહન હારી જતા તેનું અભિમાન ઓગળી ગયું. ગેલમાં આવી જવું, તો પાઠનું વાક્ય છે હાથી માથું હલાવતો, કાયા ડોલાવતો, સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો. અને જાતે બનાવેલું વાક્ય આ પ્રમાણે છે કે મયંકના પપ્પાએ તેને સાયકલ લઈ આપતા તે ગેલમાં આવી ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વાર્તા રે વાર્તા એકમના આધારે બંધ બેસતા જોડકા જોડો. તો ગીધ એને આપણે જોડીશું ચોકી સાથે, કુકડાને જોડીશું પડઘમ સાથે, બુલબુલને જોડીશું શરણાઈ સાથે, ન્યાયની ધજાને ચોક સાથે, બાજને સૈનિકો સાથે અને પંખીઓના રાજા તો ગરુડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, પાઠના આધારે વાક્યો જોડો. ચાલો, તેમાં પહેલાં આપણને આપ્યું છે કરુણાશંકરે વાત સાંધી આપી, તો એમાં ત્રીજો નંબરનો જવાબ આવશે ડાળી ઉપર કાગડીનો માળો હતો. કમલે તાતણો મેળવ્યો, તો એમાં જવાબ આવશે 5 નંબર, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી. રતન, તો એમાં જવાબ આવશે 4 નંબર, સામે માર્ગ ખુલ્લો છે. ધનજી, તો એમાં જવાબ આવશે 1 નંબર, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. અને કપિલને આપણે જોડીશું 2 નંબર સાથે, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલી વિગત કયા પાત્રને લાગુ પડે છે તે લખો. પેલું, રસદાર અને કસદાર કેરી ખાઈ ખુશખુશાલ થઈ ગયો, તો જવાબ આવશે હાથી. બીજું, કડડડ કરતી તૂટેલી ડાળ પર માળો હતો, તો જવાબ આવશે કાગડી. ત્રીજું, કાગડીની ફરિયાદનો સ્વીકાર થવો જોઈએ અને હાથીને જરૂર સજા થવી જ જોઈએ, તો જવાબ આવશે પંખીઓના રાજા ગરુડ. ચોથું, કાગડીને પંખીઓ રાજાના દરબારમાં લઈને જાય છે, તો જવાબ આવશે નાતનો મુખી. પાંચમું, હાથી ઉપર ચારે બાજુથી હલ્લો કર્યો, તો જવાબ આવશે બાજ સૈનિકોની ટુકડી. છઠ્ઠું, ભાઈએ કરેલી ગંભીર ભૂલનું એને ભારે દુઃખ હતું, તો જવાબ આવશે હાથી. સાતમું, કબૂતરીની વાત સાંભળી હાથીની ભૂલને માફ કરી, તો જવાબ આવશે પંખીઓના રાજા ગરુડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. હર્ષદે વાત ઉપાડી લીધી એટલે, તો જવાબ આવશે હર્ષદે વાત આગળ શરૂ કરી. હાથી ઠંડે કલેજે ચાલતો થયો, તો જવાબ આવશે કે હાથી લાગણી કે સંકોચ અનુભવ્યા વગર ચાલતો થયો. ત્યાર પછી છે ત્રીજું, કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો, તો સ્વજનોએ કાગડીની વાતને ટેકો આપ્યો. હાથીના રંગમાં ભંગ પડે, તો જવાબ આવશે હાથીની મજા બગડે છે. પ્રશ્ન 8, કાગડી આ વાત કોને કહી શકે તે લખો. એમાં પહેલું છે કે તે મારા ઈંડા ફોડીને સારું નથી કર્યું, તો કાગડી આ વાત હાથીને કહેશે. બીજું, તમારી સમક્ષ મારી ફરિયાદ લઈને આવી છું, તો અહીંયા પંખીઓના રાજા ગરુડને કહેશે. નાતના પંચ સમક્ષ ફરિયાદ કરવા તમારે મારી સાથે રહેવું જ પડશે, તો તેના સ્વજનોને અથવા તો અન્ય કાગડાઓને કહેશે. આ ડાળી ઉપર અમારો માળો હતો, તો તે હાથીને કહેશે. ત્યાર પછી પાંચમું, હાથીએ કોઈ પણ કારણ વગર મારા ઈંડા ફોડી નાખ્યા છે, તો પંખીઓના રાજા ગરુડને કહેશે. છઠ્ઠું, આ હાથીને સજા થવી જ જોઈએ, તો આ પંખીઓના રાજા ગરુડને કહેશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, હાથી શાથી ગેલમાં આવી ગયો? ઉત્તર, હાથીએ રસદાર કસદાર ખટમીઠી કેરીઓ ખાધી અને એને ઠંડકનો અનુભવ થયો. એ ખૂબ ખુશ થયો અને આનંદમાં આવી અને ગેલમાં આવી ગયો. ત્યાર પછી છે બીજો સવાલ, હાથીએ ગેલમાં આવી શી ભૂલ કરી? ઉત્તર, હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના ઉપર કાગડીના માળામાં તેના 3 ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. ત્રીજો સવાલ, નાતના પંચે કાગડીને શી મદદ કરી? ઉત્તર, નાતના પંચે કાગડીની ફરિયાદ સાંભળી અને તેને પંખીઓના રાજા ગરુડના દરબારમાં લઈ જવાની મદદ કરી. ત્યાં કાગડીને ન્યાય મળવો જોઈએ એવી માંગ કરી અને તેની તરફ સમર્થન આપ્યું. ચોથું, સરોવરમાં હાથી શું શું કરી રહ્યો હતો? તો ઉત્તર, સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડતો હતો, સ્નાન કરી રહ્યો હતો, કમળવનમાં ઘમાસાણ મચાવતો હતો, ઘેરા નાદે આનંદથી ચિત્કાર કરતો હતો. પાંચમો સવાલ, બાજ ટુકડી હાથીને કઈ રીતે હદ પાર કરે છે? તો ઉત્તર, બાજ ટુકડી હવાઈ હુમલો કરે છે અને હાથી પર ચાંચના ઘા કરે છે. હાથી ડરી જાય છે અને ભાગવા લાગે છે. અંતે તે ડુંગરની સાંકડી ઘાટીમાંથી પસાર થઈ અને વનની હદ પાર કરે છે. છઠ્ઠું, કબૂતરી સાથી કલ્પાંત કરતી હતી. ઉત્તર, કબૂતરી હાથીની ધર્મની બહેન હતી અને ભાઈએ કરેલી ગંભીર ભૂલથી દુઃખી હતી. હાથીને હદપાર કરાયા બાદ તે ખૂબ બેચેન રહી. એ હંમેશા ભાઈ માટે ચિંતામાં રહી અને કલ્પાંત કરતી હતી. સાતમો સવાલ, ગરુડે હાથીની સજા કેમ માફ કરી? ઉત્તર, કબૂતરીની વિનંતી અને હાથીના સાચા પસ્તાવાને જોઈ અને ગરુડે હાથીની સજા માફ કરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, કૌંસમાંથી લાગુ પડતો શબ્દ લખી અને વાક્ય બનાવો. તો વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક અને ભાવવાચક. તો દયા એ ભાવવાચક છે. એનું વાક્ય આવશે કે માનવીમાં દયા હોવી ખૂબ જરૂરી છે. ટુકડી તો એ સમૂહવાચક. અહીંયા વાક્ય આવશે બાજ સૈનિકોની ટુકડી હવામાં ઉડી રહી હતી. છોડ તો જાતિવાચક. વાક્ય આવશે છોડને નિયમિત પાણી આપવું જોઈએ. હિમાલય તો વ્યક્તિવાચક છે. વાક્ય આવશે હિમાલય વિશ્વનો ઊંચો પર્વત શૃંખલા છે. રાજ્ય તો જાતિવાચક. વાક્ય આવશે ગુજરાત ભારતનું એક રાજ્ય છે. ઝુમખું તો સમૂહવાચક. વાક્ય આવશે ઝાડના ઝુમખામાં પંખીઓ ચહકતા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, રેખાંકિત શબ્દને સ્થાને સર્વનામ મૂકી અને જરૂરી ફેરફાર કરી અને ફકરો ફરીથી લખો. તો વિક્રમ સારાભાઈ અંગેનો આપણને સરસ મજાનો જે પેરેગ્રાફ આપેલો છે તેમાં આપણે સર્વનામ મૂકી અને પેરેગ્રાફ આ પ્રમાણે આપણે ફરીથી લખી શકીએ. જુઓ, વિક્રમ સારાભાઈ ભારતીય વિજ્ઞાન અને અવકાશ સંશોધનના પિતા તરીકે ઓળખાય છે. તેમનો જન્મ 12 ઓગસ્ટ 1919ના રોજ અમદાવાદમાં થયો હતો. અહીંયા વિક્રમ સારાભાઈની જગ્યાએ તેઓએ આવશે. તેઓએ ભારતીય અવકાશ કાર્યક્રમને વૈશ્વિક મંચ ઉપર સ્થાપિત કરવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. ભારતીય અવકાશ સંશોધન સંગઠન સ્થાપવામાં તેમની અગત્યની ભૂમિકા રહી હતી. તેમના નેતૃત્વમાં ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ પ્રક્ષેપિત થયો.
તેઓએ અંગ્રેજી શિક્ષણ અને સંશોધનમાં વિશાળ પ્રગતિ કરી અને માનવતાના કલ્યાણ માટે વિજ્ઞાનનો ઉપયોગ પ્રોત્સાહિત કર્યો. તેમને પદ્મભૂષણ અને પદ્મવિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 30 ડિસેમ્બર 1971ના રોજ તેમનું અવસાન થયું, પરંતુ તેઓ છોડી ગયા તે વારસો આજે પણ પ્રેરણાનો સ્ત્રોત છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. હવે આ પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. જેમ કે સ્વ અધ્યયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. સાથે સાથે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો અને અહીંયાથી પણ તમને દરેકે દરેક પીડીએફ જે છે તે સરળતાથી પ્રાપ્ત થઈ જશે. સાથે સાથે દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.